નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નાળિયેરમાં આ એક વસ્તુ બાંધી દેજો, ઘરમાં પૈસાનો વરસાદ થશે. મિત્રો, આજના સમયમાં લોકો પૈસા કમાવવા માટે ઘણા બધા કાર્ય કરતા હોય છે. તેમાંથી ઘણા લોકો એવા હોય છે કે ખૂબ મહેનત કરે, પરિશ્રમ કરે, પરંતુ તેને સફળતા નથી મળતી. અને ઘણા લોકો એવા પણ જોવા મળે છે જે મહેનત તો કરે છે, પરંતુ તેનું ભાગ્ય તેની સાથ નથી આપતું. તેની પાછળ ઘણા બધા કારણો હોય છે. અને તમારા જીવનની અંદર જો પૈસાની ઉણપ આવે તો ઘણા બધા પ્રકારના પ્રોબ્લેમો તમારા ઘરની અંદર, તમારા સગા સંબંધોની અંદર, તમારા મિત્રોની અંદર તમને જોવા મળતા હોય છે. આજકાલ લોકો પૈસા ન હોય તો બોલાવતા પણ નથી અને આજ સનાતન સત્ય થઈ ગયું છે. અને આપણા ગુજરાતીઓમાં તો એક કહેવત પણ છે, નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. આજના આ કળિયુગમાં પૈસા ન હોવાથી ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. જો તમારી પાસે પૈસા ન હોય તો તમને કોઈ પણ સમાજમાં માન સન્માન નથી આપતું. પછી તમે તેની માટે ગમે તે કરશો, પરંતુ તમને કોઈ સફળતા નહીં મળે. મિત્રો, આજે આપણે અહીં એવા લોકોની વાત કરવા જઈ રહ્યા છીએ જે લોકો મહેનત કરે છે, પરિશ્રમ કરે છે, પરંતુ તેની પાસે પૈસા નથી હોતા. ઘણી વખત આવા લોકોને ખબર જ નથી હોતી કે તેની ઉપર ઘણા બધા ગ્રહોની ખરાબ દિશાઓ ચાલી રહી હોય છે અથવા તો કોઈની નજર લાગી ગઈ હોય છે. મિત્રો, આવું ઘણી વખત બનતું હોય છે, પરંતુ લોકો વાસ્તુશાસ્ત્રમાં કે જ્યોતિષશાસ્ત્રમાં કોઈ વિશ્વાસ નથી કરતું. અને જ્યારે તેને ખબર પડે છે અથવા તો તે કોઈ ઉપાય કરે છે અને તેને સફળતા મળે ત્યારે જ તેને વિશ્વાસ આવે છે. મિત્રો, આવા લોકોને આપણે આવું કરતા જોયા છે. તમારા ઘરની અંદર પૈસાથી ખૂબ મોટા પ્રોબ્લેમ આવી રહ્યા હોય, તમારા ઘરમાં લાંબા સમયથી પૈસા ન આવતા હોય અથવા તો તમારા ઘરે પૈસા આવે છે અને ખર્ચ વધારે પડતો થઈ જતો હોય છે, તો તેના કારણે તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ જતી રહે છે. એકબીજા સાથે પ્રેમનો વ્યવહાર નથી રહેતો અથવા તો ઘરના લોકો ખૂબ ચિંતામાં હોય છે. જો આવા કોઈ પણ પ્રોબ્લેમથી તમે પીડાઈ રહ્યા છો તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખાસ જોવો જોઈએ. અંત સુધી વિડીયોને ધ્યાનથી સાંભળજો. અને જે લોકોને પૈસાથી કંઈ પ્રોબ્લેમ ન હોય, પરંતુ પૈસા હોવા છતાં પણ ઘરની અંદર ઝઘડાઓ ચાલતા હોય, એકબીજા સાથે પ્રેમ ન હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલતા હોય, તો મિત્રો તેની માટે પણ આ ઉપયોગી છે. અમે તમને એક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ.
તે ઉપાય તમારે જરૂરથી કરવો જોઈએ, જેથી કરી આ બધા જ પ્રોબ્લેમોથી આપણને હંમેશા માટે છુટકારો મેળવી શકીએ છીએ. તો ચાલો આ ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કેવી રીતે કરવાનો છે, શું ધ્યાનમાં રાખવાનું છે? મિત્રો, સૌથી પહેલાં તમારે એક વાત જાણી લેવી જોઈએ. કોઈ પણ ઉપાય કરતા કરવાથી કરોડપતિ નથી બની જતા. કરોડપતિ તો પરિશ્રમ કરવાથી જ, અથાગ મહેનત કરવાથી જ બની શકાય છે. પરંતુ ઘણા લોકો મહેનત તો કરતા હોય, તેને તેનું ફળ ન મળતું હોય, તો તેની માટેનો આ વિડીયો છે. જો તમે મહેનત નથી કરતા તો આ ઉપાય કરીને તમે એમ કહેશો કે હવે અમારે મહેનત કરવાની કોઈ જરૂર નથી, તો તેનું ફળ તમને નહીં મળે. એટલા માટે મહેનત કરતા રહો, સારા કર્મો કરતા રહો, સફળતા જરૂર મળે છે. પરંતુ તેની સાથે આપણું ભાગ્ય અને નસીબ સાથ આપે તો બધું જ મળતું રહે છે. તેના માટે આપણે આપણા ભાગ્યને અને નસીબને સકારાત્મક બનાવવું પડે છે. જો પૂરી શ્રદ્ધાથી ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ એક ઉપાય કરશો તો બધી જ નકારાત્મક ઉર્જા બહાર નીકળી જશે, ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવશે અને માતા લક્ષ્મી તમારા ઘરે ધનની વર્ષા જરૂર કરશે. તો ચાલો મિત્રો, આ ઉપાય વિશે જાણકારી મેળવીએ. કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જય મા લક્ષ્મી જરૂરથી લખી નાખજો. તો સૌથી પહેલાં તમારે આ ઉપાય કરવા માટે કોઈ પણ એક દિવસ તમારે સમય કાઢવાનો છે અને અમે જે પ્રમાણે કહીએ તમને તે પ્રમાણે તમારે આ ઉપાયને કરતો જવાનો છે. જે દિવસે તમે આ ઉપાય કરો છો તે દિવસે તમારે સવારે વહેલા ઉઠી, સૂર્ય ઉગે તે પહેલાં ઉઠી જવાનું છે, સ્નાન કરી લેવાનું છે, એકદમ સ્વસ્થ થઈ જવાનું છે. સ્નાન કરતી વખતે પાણીની અંદર એક ચપટી હળદર અથવા તો તમારી પાસે ગંગાજળ હોય તો તે તમે નહાવાના પાણીમાં નાખી શકો છો. તે પાણીએ તમારે સ્નાન કરવાનું છે. આવું કરવાથી તમે એકદમ શુદ્ધ થઈ જશો. મિત્રો, સ્નાન થઈ ગયા પછી સૂર્યદેવને જળ ચડાવવાનું છે. આ દિવસનો પહેલો ઉપાય છે. સૂર્યદેવને જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. સૂર્યદેવને જળ ચડાવો, તેની અંદર તમારે અક્ષત જરૂરથી નાખવા જોઈએ, એટલે કે આખા ચોખા નાખવાના છે. તમારે સૂર્યદેવને જળ ચડાવી દેવાનું છે. જો સૂર્યદેવની દિશા તમારા ઉપર ખરાબ ચાલી રહી હોય તો આ ઉપાય કરવાથી વ્યક્તિ વ્યવસ્થિત થઈ જશે. અહીં મિત્રો, આપણને ખબર નથી હોતી કે કયા ગ્રહ આપણા જીવનની અંદર અડચણરૂપ બની રહ્યા છે, એટલા માટે બધા જ ગ્રહોની શાંતિ થાય તેની માટે તમારે વિધિવત રીતે આખા દિવસની અંદર આ ઉપાયને કરવાનો હોય છે. તમે સૂર્યદેવને જળ ચડાવ્યા પછી તમારા પૂજા સ્થાનમાં બેસી જવાનું છે અને તમારે માતા લક્ષ્મીજીની પૂજા કરવાની છે.
મિત્રો, જે પણ ભગવાનની તમે પૂજા કરો છો, એટલે કે તમે જે પણ ભગવાનને તમારા ઈષ્ટદેવ માનતા હોય તો તમારે તેની પૂજા કરવાની છે. પૂજા થઈ ગયા પછી તમારે એક દિવસનો ઉપવાસ કરવાનો છે. કોઈ પણ વસ્તુ ખાવાની નથી. જ્યાં સુધી તમે પૂજા ન કરો ત્યાં સુધી મોઢામાં કંઈ પણ વસ્તુ નાખવાની નથી. પછી બપોરના ટાઈમે તમે ફરાળ કરી શકો છો. પછી તમે જે ભગવાનને માનતા હોય તેમની તમારે માળા કરવાની છે, મંત્ર બોલવા જોઈએ, પાઠ કરવો જોઈએ. થઈ શકે તો બપોરના સમયે તમારે બ્રાહ્મણોને જમાડવા જોઈએ. બ્રાહ્મણોને જમાડી નથી શકતા તો તમે ગરીબોને દાન કરવું જોઈએ. જે પણ તમારાથી થઈ શકે તે તમારે કરવું જોઈએ. હવે મિત્રો, દિવસનો છેલ્લો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. ધ્યાનથી સાંભળજો, આ ઉપાય એકદમ ખાસ છે. કંઈ પણ ભૂલ થશે તો ઉપાય નષ્ટ થઈ જશે. જે પણ રીતે બતાવ્યું છે તેવી રીતે તમારે આખો દિવસમાં આવી રીતે કરવાનું છે. સાંજના સમયે તમારે એક નાળિયેર લેવાનું છે, તે ભગવાનને ચડાવવાનું છે, એટલે કે તમારે તેના છાલા ઉતારવાના નથી, એમ જ રહેવા દેવાનું છે. તેની ઉપર તમારે સિંદૂરથી સાથીઓ બનાવવાનો છે. તેની ઉપર તમારે ચોખા નાખવાના છે. આવી રીતે તમારે કરીને તેને તમારા પૂજા સ્થાનમાં તે નાળિયેરને મૂકી દેવાનું છે. પછી તમારે બેથી ત્રણ આંબાના પાન લેવાના છે. આંબાના પાન નથી લઈ શકતા તો પીપળાના પાન પણ ચાલી શકે છે. તમારે તે નાળિયેર ઉપર મૂકવાના છે. તમારે એક ખીલી લેવાની છે, એટલે કે લોખંડની ખીલી હોય જે મિસ્ત્રી લોકો યુઝ કરે છે તે તમારે લેવાની છે. તેને નાળિયેરમાં પોરવી દેવાની છે. એવી રીતે પોરવવાની છે કે જે પાન રાખ્યા હોય તેની ઉપરથી પોરવવાની છે, જેથી કરીને પાન નીચે જ પડી જાય. હવે મિત્રો, એવી રીતે પોરવ્યા પછી તમારે નાળિયેરને તમારા ઘરની આસપાસ કોઈ સુમસાન જગ્યા હોય ત્યાં લઈ જવાનું છે. તેના પહેલાં તમારે તમારા ઘરના મુખ્ય દરવાજો હોય ત્યાં તમારે ઊભું રહેવાનું છે અને ત્યારે બહારની સાઈડ આવી જવાનું છે, એટલે કે તમારા મુખ્ય દરવાજાની બહારની સાઈડ. પછી તમારે પ્રાર્થના કરવાની છે કે મારા ઘરની અંદરથી જેટલી પણ નકારાત્મક શક્તિ હોય તે બધી જ બહાર નીકળી જાય, કોઈની નજર હોય તો તે પણ દૂર થઈ જાય. અને જે ભગવાનને માનતા હોય તે ભગવાનનો મંત્ર બોલી જવાનો છે. પછી નાળિયેર લઈ તમારે સુમસામ જગ્યા ઉપર જઈ ત્યાં મૂકી દેવાનું છે અથવા ચાર રસ્તા ઉપર જઈ ત્યાં મૂકી દેવાનું છે. જતી વખતે તમારે કશું બોલવાનું નથી. આવી રીતે કરશો તો તમારા ઘરની અંદરની બધી જ નકારાત્મક ઉર્જા જ બહાર નીકળી જશે. જો મિત્રો આવી રીતે કરશો તો જેટલા પણ ગ્રહોની દશા ખરાબ ચાલી રહી હોય તો તે બધી જ વ્યવસ્થિત થઈ જશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવવા લાગશે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરતા રહેશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા બહાર કાઢવાનો આ સૌથી સારો ઉપાય ગણવામાં આવે છે.
તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.